હવે વરસાદ આવશે ને એટલે રપે રોટી.
રાપે રોટી દાળી સોટી. મારે ખેડું છે બારમણ વાળા કંટ્રોલ આવે ઘરનું જ છે કેમ.
બધું આપણું જ છે ભાઈ, ઘરનું જ છે.
જય મંગલ ડાયરા ને આજના મારા નવા વિલોગમાં તમારું બધાનું દિલથી સ્વાગત છે. કેમ કે સવાર પડી ગઈ છે ને હું તો બનાવવા માંડી છું રોટલી ને મહેશ તો દાડિયા લેવા લઈ જવાનું ચાર કરે તો સા પીવા બેહાડ.
જય મોગલ ડાયરા ને હાથમાં સીધું લઈ ગયું. જય મોગલ ડાયરા ને આજના નવા વ્લોગમાં તમારું બધાનું દિલથી સ્વાગત છે. તો મિત્રો સવાર થઈ ગઈ છે, આ રોટલી બનાવે છે અને આ બધા કામકાજ હાલે છે બધું. મસરા કવડે નું કર્યું હોય મસરા
હો મસરા આટલો ગવાડો થાય મસરા કરતા હોય.
હકીકતમાં અમારે દાડિયા લઈને જવાનું છે, પણ અત્યારમાં તો વરસાદ આવે છે, હવે જોઈએ જાય. હા આગળ જાવ પછી ખબર પડે. પૂરી હું જાઉં હો દાડિયા લઈને. આવું તારે આવું હાલ
આ કોણ કરશે?
એ તો થઈ જાય રોટલી.
ના લઈ દો
ના ના લઈ લાલ.
બોલે રમ બનાવી લઈ
પૂરીને ભાઈ પૈસા આપી દીધા, સો રૂપિયા છૂટા હતા તે. હવે હું જાઉં છું.
આ મોટી નોટ છે.
પાંચસો પાંચસો આપી દીધા સો નહીં. હાલો હવે જવાનો ટાઈમ થઈ ગયો છે દાડિયા લઈને. મારા મમ્મી અત્યારમાં કામ કરે છે બધું, નિરણ ને લાકડા. હે અમારું કામ થોડું છે, તમે કામ કરવા લાગી
ભાંગીને આવીને બેહવું. અમારે તો શું કરવાનું?
ત્યાં કામ તો કરવા લાગીએ. અત્યારમાં રાયડું પાડવા માંડ્યા.
હમ રેડી પડે.
અત્યારમાં ભાઈ વરસાદ ચાલુ થઈ ગયો છે, જાય હવે. આપણો બોલેરો રિક્ષા બે લઈ જવાનું છે આજ. તો ફેમિલી હું તો અત્યારે ખેતર દાડિયા લઈને પૂગી ગયો છું અને પૂરી આજ મારી ભેગી આવી નથી, કારણ કે એ છે ઘરે અને ઘરે શું કરતી હોય મને કાંઈ ખબર નથી, કેમ કે મેં એને કાંઈ આજ ફોન નથી કર્યો અને મેં કદાચ એને વ્લોગ બનાવવાનું કીધું હતું, કદાચ એ વ્લોગ ચાલુ કર્યો હોય તો ભલે, આપણે ખબર છે નહીં. હું આગળ હમણાં ફોન તો કરવાનો છું ને વ્લોગ બનાવે તો વધારે સારું, પણ કંઈ આપણે ખબર નથી ભાઈ. હું તો અત્યારે બાર મણ દાડિયા લઈને આવી ગયો છું, કેમ કે અહીં માંડવીની નીંદવાની છે એટલા માટે. અરે તો ભાઈ સામે દાડિયા નીંદે છે, એક હારે વીસ બાવીસ જણા. ના હાળંગ તમને નજર ફરે ના સુધી દેખાય છે. આ અમારે ખેડું છે, બારમણ વાળા કંટોલા વીણ ઘરનું જ છે કેમ.
બધું આપણું જ છે ભાઈ, ઘરનું જ છે.
હા, કંટોલા વીણીએ છે અમે બે. માંડવી તમને બતાવું, ખડ બતાવું ને માંડવી બતાવું. બેરો આ માંડવી છે, આ બધું ખડ છે બધું. આમાં દાડિયા લગભગ તો ગળી જાય, એસી નેવું ગળી જાય.
હા, એસી ને એવું તો પાકા ભાઈ.
હા, માંડવી આમ ખાલી પાકે તો આ બધી સારી લાગે, પછી આમાં નાખવાના હોય ને તો એ બહુ વેરી લાગે.
એ બહુ વહેરી લાગે.
અત્યારે તો ખાલી અત્યારે જ ભી પડે, પછી તો સારું લાગશે, કેમ કે બિલ આવે ને ક્યારે હામટું પાંચ દસ લાખનું કા.
હા
તો મિત્રો બધા દાડિયાને છે ને રાપે ચડાવી દીધા અને હવે હું અત્યારે ઘડી કાંઈ ખાટલો છે ને આરામ કરું. બધે થાકી ગયો, બધાને રાપે ચડાવી ચડાવીને આવ્યો, ઘડીક લેવરે એવું બધાને તો બેસીએ. ને અમારા ખેડૂ છે ને બારમણના ખેડૂ છે ને બત્રીસ વીઘા જમીન છે, પણ બત્રીસ બત્રીસ વીઘા માંડવી કરી છે ભાઈ. માંડવી છે તો એક નંબર, પણ મતલબમાં છે ને ખડ અત્યારે બહુ થઈ ગયું છે, તો નીંદવી પડે એમ જ છે. તો હવે બે દિવસ એક ધારા દાડી આપીને તો નીંદાઈ જાય.
And I don't really know what comes next. I'm just doing my best, even though I'm so stressed out. Everything just feels like a test that I fail, so depressed when I can't seem to get out. But something deep
તો મિત્રો બધા દાડિયા તો છે ને મારા અત્યારે કામ કરે છે, પણ યાર વરસાદ અમે દાડિયા જે ચાલુ કરે ને ત્યારે જ વરસાદ આવે, ત્યારે જ વરસાદ હારો બહુ કવરાવે છે. હજી તો બપોર થઈ ગયા છે, એમ તો કાંઈ વાંધો નથી, કેમ કે અડધી દાડી આપણી લાગી જાય, બપોર થઈ જાય એટલે બપોર તો થઈ જ ગયા. અને અત્યારે વરસાદ ચાલુ થઈ ગયો ધીમો ધીમો.
હા, પછી દાંતો બી ધૂળ પગી દે, થોડું ઓછું થઈ ગયું ને.
આવી ગયો છે ને ચા પીવાનું ટાણું થઈ ગયું છે. આ જાય છે પાણીને કેરબો લઈને. તો હવે ચા પીવાનું ટાણું થઈ ગયું છે, તો ચા પી લઈ. બધા આપણા દાડિયા કામ કરે છે.
આવી ગયું. હવે વરસાદ આવશે ને એટલે રપે રોટી.
રાપે રોટી દાડી સોટી. હાથી હાંકવાનું ચાલુ થઈ ગયું છે ભાઈ.
આ તો બધું હાથી હાલે છે.
એવું તો આમ થોડું થોડું બોલીએ પણ ઓછું ફાવે અમને. તમે હાલો એમ છો યુટ્યુબમાં?
આ મનીષભાઈ ના ઢાંઢા છે ગોરા. હમ મનીષભાઈ હાથી હાકે.
યુટ્યુબમાં હાલો એમ છે એમ.
હા,
હા, હાથથી હાલે છે ભાઈ, તો આવું થઈ જાય મસ્ત. ખડ પડી જાય પણ વરસાદ ન આવે તો, નકર તો પાછું ચોટી જાય. વરાપ રહી જાય તો વાંધો નહીં આવે કા,
બરાબર રહી જાય ને તો આ બધું સુકાઈ જાય ને વીણી લેવાય.
નકર તો આ પાછું એની બધું ચોટી જાય.
One minute later.
દાડિયા બધા હેલા જાય છે, ઘરે જવાનો ટાઈમ થઈ ગયો એટલે હવે અમે બધા ઘરે જાય છે. દાડિયા બધા આગળ વયા ગયા, હું એકલો પાછળ રહી ગયો છું. મારા ખેતરનો કેળો છે ભાઈ, એવી કેળો જો, આમાંથી અમે હાલીને ગયા હતા. મિત્રો હવે અત્યારે ઘરે પૂગી ગયો અને ભૂરી જો શું કરે છે તમને બતાવું. અત્યારે ભૂરી અગરબત્તી કરે છે, કેમ કે આખો દિવસ તો કઈ ઘેરે આવી નથી. એટલે આખો દિવસ ઘેરે હું ભૂલાઈ જાય, બકાઈ ગયું મારે. દાડી કઈ આવી નથી ભૂરી, અત્યારે અગરબત્તી કરે છે. તો અત્યારે દીવાબત્તી કરે છે. ભગવાનને તો પેલા મનાવવા પડે કા. અમારે રવિભાઈ આવ્યા છે, અહીંયા રોટલાનું કામકાજ હાલે છે, બધું બધે નોખું નોખું કામકાજ હાલે. એક ફોનમાં જોઈ છે, એવું બધું વહીવટ છે. કઈ બોલશો?
અત્યારે તો અગરબત્તી કરતા કરતા કઈ બોલવાનું હોય.
ભગવાનના નામ તો બોલાય ને,
જય માતાજી એમ તો બોલીએ જ ને, મનમાં લેવાનું હોય, કઈ માણાને સંભળાવવાનું ન હોય આપણે ખાલી.
એવું છે. મારે તો એમ હતું માણાને સંભળાવવા પડશે. હે,
હા, અગરબત્તી કરો.
હું તો સેવા કરું જ છું માની. કેમ હું સેવા નથી કરતો?
લાવો રોટલા બનાવો. જાય તો.
ઓલું ફીટ કરે છે ઓલું એરિયા રગલો.
શાક ખાવું જોઈએ એમને. ગાડી ગાડી ક્યાં છે? એરિયલ ફિટ કરી હાલો ગાડી. મારે જવું છે ગાડી લઈ. હું ગાડીનો એરિયલ ફિટ કરી દઈએ.
આ બાજુ લોક ખુલ્લો છે.
તો અહીંયા આપણી ગાડી છે ભાઈ, નવી ગાડી લીધી છે ઈ. આમાં એરિયલ ફિટ કરીએ છે. કાં છે અપો? આ બદલાવાનું છે? હાલો બદલાવી નાખો. અમારે ઉમંગ સેટ તો અહીંયા બે હશે. લેવા એલા એરિયલ કઈ લેવો?
ઈ તો તાય આખા ટીંબીમાં ક્યાંય
ઓલું ન મળ્યું?
ક્યાંય ન હોય, આખા ટીંબીમાં ક્યાંય નથી.
હા તો ભાઈ પેલા મારે પબ્લિકને તો જો ભાઈ આ એરિયલ ફિટ કરવાનું છે ગાડીમાં આપણે. પછી તમને બતાવું કેવો આનો ફાઇનલ લુક કેવો આવે છે. તો ફિટ કરી દઈએ. સીટ કવર લેવા
કોણ મહિલા ના
ઓલી પણ ઓરિજિનલ તો હજી મળશે નહીં હમણાં. મિત્રો તો આ બધું કડિયા ને બડિયા ને બધું ખોલવું પડે, પછી આ એરિયલ ફિટ થાય. બતાવી દો, જો આ એરિયલ પછી ફિટ થાય, બધું ખોલવું પડે પેલા.
ટીપાનો તો આ લાગી ગયો પણ થાય.
હાલો ફિટ કરી ઘડિયાળ પડી જાય આગળ. તું અહીંયા જોવા આવી
કેમ નવી ગાડી ખોલી?
બતાવી દો. શેઠ આવ્યા જોવા, ચેક કરવા આવ્યા.
હા
એરિયલ ફિટ કરીએ છીએ અમે.
ખોલી કેમ?
બોલ બોલ,
તને આવડે? આવડે?
મને તો આવડે ને.
હવે ફોન કરું લે એરિયા ફિટ કરું છું.
ફિટ કરી દે. બધું ખોલવું પડે તો એ થાય, એમને થોડું થાય.
હા.
હા, નહીં.